નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. વડોદરા LCBએ કપૂરાઈ રેલવે બ્રિજ પાસેથી દારૂનો જથ્થો ભરેલ લક્ઝરિયસ કાર સાથે બુટલેગરને ઝડપી પાડ્યો, છ વોન્ટેડ. LCB zone 3ની ટીમને કપુરાઈ રેલવે બ્રિજ પાસેથી દારૂનો જથ્થો ભરેલ લક્ઝરિયસ કારને ઝડપી પાડવામાં સફળતા મળી છે. કપુરાઈ પોલીસે કાર ચાલક બુટલેગરની પ્રોહિબિશનના ગુનામાં ધરપકડ કરી રૂપિયા 2.74 લાખ ઉપરાંતના દારૂ બિયરના જથ્થા સાથે કુલ રૂપિયા 8.79 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી અન્ય છ શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસને જોતા જ કારની ડ્રાઈવર સીટની બાજુમાં બેઠેલ શખ્સ હાઈવે પરના ટ્રાફિકનો લાભ લઈ નાસી છૂટ્યો હતો. પોલીસથી બચવા ભાગવાનો પ્રયાસ કરતા કારને નુકસાન પહોંચ્યું. ગત રાત્રે એલસીબી ઝોન 3ને ચોક્કસ માહિતી મળી હતી કે નરેશ ઉર્ફે ઘેટી રમેશભાઈ રાવળ, રહે મકરપુરા ગામ, તાલુકો રોહિત રાવજી તથા રોહિત રાવજી ભાભોર, રહે થાલા ગામ, લીંબડી, દાહોદ લક્ઝરિયસ કારમાં દારૂનો જથ્થો લઈ કપુરાઈ ચોકડીથી તરસાલી બ્રિજ તરફ પસાર થનાર છે. જેના આધારે પોલીસે વોચ ગોઠવી કપુરાઈ રેલવે બ્રિજ ખાતે કારને કોર્ડન કરવા જતાં કારમાં ડ્રાઇવિંગ સીટની બાજુમાં બેસેલ શખ્સ હાઈવે પરના ટ્રાફિકનો લાભ લઈ નાસી છૂટ્યો હતો અને પોલીસથી બચવાનો પ્રયાસ કરતા કારના ડ્રાઈવર સાઈડના દરવાજા તથા આગળના કાચને નુકસાન થયેલ છે. કારમાંથી રૂપિયા 2.74 લાખની કિંમતના 1066 નંગ બિયરના ટીન તથા દારૂની બોટલો મળી આવી. કાર ચાલક નરેશ ઉર્ફે ઘેટીને પોલીસે ઝડપી પાડી કારની તલાશી લેતા ડેકીમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે વિવિધ બ્રાન્ડની દારૂની નાની મોટી બોટલો તથા બિયરના ટીન રૂપિયા 2,74,768ની કિંમતના કુલ નંગ 1066 અને એક મોબાઈલ ફોન તથા કાર સહિત કુલ રૂપિયા 8,79,778નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આરોપી શહેરના દક્ષિણ વિસ્તારમાં દારૂનો જથ્થો સપ્લાય કરતો હતો. પોલીસની પ્રાથમિક પૂછતાછમાં આરોપીએ આ દારૂનો જથ્થો આણંદ ખાતેથી અરવિંદ રબસુભાઈ બારિયા, રહે આણંદ, મૂળ રહે લીંબડી, દાહોદે કારમાં ભરી આપ્યો હોય અને તેમાંથી મકરપુરા વિસ્તારમાં અજય હરેશભાઈ જગતાપ, રહે રેવંતા ફ્લેટ, મકરપુરા, અતુલ વાની, રહે મકરપુરા ગામ, સની ગુલાબસિંહ ઠાકોર, રહે મકરપુરા ગામ અને પકો, રહે વડસરની માંગ મુજબ દારૂની પેટીઓ સપ્લાય કરવાનો હોવાની કબૂલાત કરી હતી. આરોપીએ અગાઉ પણ આ પ્રકારે લોકોને દારૂનો જથ્થો લાવી સપ્લાય કર્યો છે. જ્યારે કારમાંથી નાસી છૂટનાર શખ્સ રોહિત ભાભોર હોવાનું બહાર આવ્યું છે. TV 18 news Gujarati, Vadodara.